સૌરાષ્ટ્રનું એક દેશી રાજ્ય, રાજ્યનું નામ ભાવનગર. ભાવનગર રાજ્યનું એક ગામ, ગામનું નામ રતનપર. રતનપર ગામના ભલા ભોળા માણસો મહેનત કરે, મજૂરી કરે, ખેડૂતો ધરતી ખેડે અને અન્ન ઉગાડે. ગામમાં બીજા લોકો પણ રહે. દરજી ખેડૂતના કપડાં સીવે, લુહાર ખેડૂતોના ઓજાર ઘડે, સુતાર ખેડૂતોના ગાડા, હળ, સાતી એવા સાધનો તૈયાર કરે. આમ ગામ લોકો સૌ સૌના કામ કરે, મહેનત કરે, પરસેવો પાડે. આવા રતનપર ગામ માથે સાંજ પડી ગઈ છે. સૌ જમી પરવારી અને થાયકા પાયકા ઊંઘી ગયા છે. દીવા બુઝાઈ ગયા છે. ગામ ઉપર અંધારા ઉતરી ગયા. સૌ મીઠી ઊંઘની મજા માણે છે. ત્યાં ગામમાં ધડીંગ ધડીંગ બંદૂકોના ભડાકા થયા. નાના છોકરા ચૂપ થઈ ગયા. માંદા માણસોના ખોખારા થંભી ગયા. સૌ ડરના માયરા ચૂપ થઈ ગયા. ગામમાં ડાકુ આવ્યા છે. ડાકુએ ગામના ચોકિયાતને પેલા પકડ્યો. ચોકિયાત સામે બંદૂક તાકી અને એક ડાકુ બોલ્યો, ઝીણા કણબીનું ઘર બતાવ. ગામમાં ઝીણા કણબી નામના ખેડૂતનું ઘર. ઝીણો ખેડૂત પૈસાદાર માણસ. ડાકુને એનું ઘર લૂંટવું હતું. ડાકુની બંદૂક જોઈ અને બિચારો ચોકિયાત તો બીકનો માયરો બોલ્યો, ચાલો બતાવું. આગળ ચોકિયાત, પાછળ બે ડાકુ. બીજા ડાકુ ગામના ચોકમાં પેરો ભરવા ઊભા રહ્યા. બે ડાકુઓ પહોંચ્યા ઝીણા ખેડૂતની ડેલી પાસે. જઈને તેણે ડેલી ઉપર બંદૂકના કંદા ઠોક્યા અને બોલ્યા, એલા ઝટ ડેલી ઉઘાડ, નહીતર બારણા તોડવા પડશે, ભડાકે દઈશ. મોતની બીકે જાણે મળદું ઉઠે એમ ઝીણો પટેલ કંપતો કંપતો ઉઠ્યો. ડરતા ડરતા ડેલી ઉઘાડી. સામે કાળજાળ બે ડાકુઓ દેખાણા. એના અંગે અંગથી પરસેવો છૂટી ગયો. બાપરે, હવે શું થાશે? ડાકુએ ડારો દીધો કે કાઢી આપ દાગીના અને રોકડા રૂપિયા, મોડું કરીશ તો ગોળીએ મારીશ. ઝીણા પટેલના છોકરા બિચારા બીકના માયરા પારેવાની જેમ ફફડવા માંડ્યા. ઝીણા પટેલે કંપતા હાથે પટારો ઉઘાડ્યો. અંદરથી સોના રૂપાના દાગીના કાઢી આપ્યા.
રાણી છાપના ચાંદીના રોકડા રૂપિયાની કોથળીઓ કાઢી આપી. ડાકુઓએ ઝીણા કણબીને લૂંટી લીધો. એને લૂંટી લીધા પછી ડાકુ બોલ્યા, ઝીણા? જી બાપુ. ડાકુ કહે, હવે ઝવેર પટેલનું ઘર દેખાડ. ઝીણો પટેલ કહે, મારું કામ નહીં. એટલે ડાકુ ગયો. સાલા દેખાડસ કે નથી દેખાડતો બોલી અને બે જોટાડી બંદૂકની નાળ ઝીણા પટેલની છાતી ઉપર રાખી. એ જોઈ અને ઝીણો પટેલ ચાવી દીધેલું પૂતળું ચાલે એમ મોતની બીકે ઝીણો પટેલ ચાલવા માંડ્યો. એણે ઝવેર પટેલનું ઘર દેખાડ્યું. ડાકુઓએ ઝવેર પટેલના ઘરને લૂંટી લીધું. પછી ડાકુઓએ રવજી ભગવાન નામના ખેડૂતનું ઘર લૂંટી લીધું. કણબી આંબા ભગવાનના પટારા ઉઘડાવી સોના ચાંદીના દાગીના અને રૂપિયા બંદૂક દેખાડી પડાવી લીધા. જાદવ રામા અને દીપા દયાળ નામના ખેડૂતોના ઘર લૂંટી લીધા. આમ વહેલી સવાર સુધી રતનપર ગામના સુખી ગણાતા ઘરો લૂંટી અને મોટી માલમત્તાની લૂંટ કરી અને બારવટિયા ઘોડા ઉપર ચડી અને ભાગી છૂટ્યા. મિત્રો, એ જમાનો દેશી રજવાડાનો હતો. એ વખતે સૌરાષ્ટ્ર કાઠિયાવાડના નામે ઓળખાતું. નાના નાના રાજ્યો હતા. બારવટિયા એક રાજ્યના ગામડા લૂંટી અને બીજા રાજ્યમાં ચાલ્યા જાય. જે રાજ્યનું ગામડું લૂંટાણું હોય એ રાજ્યની પોલીસે બીજા રાજ્યના રાજાની મંજૂરી લેવી પડે તો જ એ રાજ્યમાં દાખલ થઈ શકે. આવી રાજ્યની વ્યવસ્થા હતી. રતનપર ગામ લૂંટનાર બારવટિયાઓમાં એકનું નામ રામલો, બીજાનું નામ ગેમલો. રામલો અને ગેમલો બંને ભાઈઓ. પેલા રામલો ગામડા લૂંટતો, પછી ગેમલો એનો સાથીદાર બન્યો. રામલો એકવાર પોલીસના હાથે પકડાઈ ગયો. પકડાઈ ગયો એટલે પુરાયો.
પાલીતાણાની કાજળ કોઠડીમાં રામલો મૂંઝાણો, હવે શું કરવું? એક અંધારી રાતે રામલો અંધારી કોઠડીમાં વિચાર કરે છે, હવે નીકળવું કેમ? પોલીસ પહેરો, હાથમાં બેડીઓ, અંધારી રાત, કાળી ઘોર અંધારી કાજળ કોટડી. રામલે જેલના સળિયા ઉપર પગ ભરાવ્યા, સળિયા વાળી અને બહાર નીકળો. પોલીસ જોકા ખાતા હતા. રામલો જેલ તોડી અને ભાગી છૂટ્યો. ભાગીને ગેમલાને લઈ અને બારવટે નીકળો અને ટોળી બનાવી. ટોળીમાં કોણ કોણ ભૈડા? એક શંભુ કોળી, બીજો ઝીણો ભરવાડ, ત્રીજો કરણા વજા, ચોથો કાનરા રામ, પાંચમો સીધી નારણ અને રામલો ગેમલો. આમ 7 બારવટિયાની ટોળી બંધાણી. રાત પડે અને ગામડા લૂંટે, દિવસ ઉગે અને ખેડૂની સ્ત્રીઓ પાસેથી ખાવાનું પડાવે. માણસો ડરવા લાગ્યા, ખેડૂઓ કંપવા માંડ્યા. રતનપર ગામ તો ભાવનગર રાજ્યનું ગામ. રતનપરના ખેડૂઓ બીજે દિવસે ઉપડા ભાવનગર. ભાવનગર જઈ અને ફરિયાદ કરી. છેલભાઈ દવે તે વખતે ભાવનગર રાજ્યના પોલીસ વડા. રતનપરના ગામ લોકોની ફરિયાદ સાંભળી સૌને હિંમત આપી, સૌને ખાતરી આપી કે રામલા ગેમલાને પકડવા પોતે પોલીસ પાર્ટી લઈ અને જશે. છેલભાઈમાં સૌને વિશ્વાસ, સૌને ભારોભાર ભરોસો. છેલભાઈ બોલે તે કરી બતાવે એવો બહાદુર અને બળિયો બ્રાહ્મણ. રતનપરના ખેડૂઓ રાજી થતા થતા પોતાને ગામ ગયા. છેલભાઈએ ફોજને તૈયાર થવા હુકમ કર્યો. છેલભાઈનો હુકમ થતા જ ફોજે ખાખી ગણવેશ ધારણ કર્યો. ગળામાં કારતૂસના હારડા પહેર્યા, હાથમાં બંદૂકો લીધી, ઘોડા ઉપર સવારી કરી ફોજ ઉપડી. સાંજ થતા તો ફોજ સિહોર નામના ગામમાં આવી.
સિહોર ભાવનગર રાજ્યનું ગામ. ગામમાં સરકારી ઉતારો. ઉતારામાં છેલભાઈએ પડાવ નાખ્યો અને છેલભાઈએ બાતમીદારોને છોડી મૂક્યા. બીજા દિવસની સાંજ છે. આભમાં સંધ્યાના રંગો ઘૂંટાઈ ગયા છે. એવે ટાણે છેલભાઈ સરકારી ઉતારામાં આટા મારે છે અને થોડી થોડી વારે આસપાસના ગામડાના રસ્તાઓ ઉપર નજર ફેરવી બાતમીદારોની વાટ જુએ છે. એને તો બસ મનમાં એક જ લગન છે, એક જ અગન છે કે ભાવનગર રાજ્યમાંથી ચોર, ડાકુ, લૂંટારાઓને પકડી અને પૂરી દેવા છે. ન પકડાય તો ગોળીથી ઠાર કરવા છે. પ્રજાને સુખ આપવું છે, પ્રજાને સલામતી આપવી છે. એક બાતમીદાર આવ્યો, નામ એનું રૂખડ. જાતનો એ કોળી, પણ સગડ શોધવાની કળામાં પાવરધો, બાતમી મેળવવાની આવડતમાં કાબેલ. રૂખડે આવી અને છેલભાઈના કાનમાં વાત કરી કે રામલા ગેમલાની ટોળી રણોલ ગામમાં આશરો લઈ અને પડી છે, બાતમી પાકી છે. સાંભળતા જ છેલભાઈએ ફોજને હુકમ દીધો. ફોજ તૈયાર થઈ. છેલભાઈ મોટરમાં બેઠા, ફોજ ખટારામાં ગોઠવાઈ. ધૂળના ગોટા ઉડાડતી મોટર ઉપડી, પાછળ ખટારો દોડ્યો. રણોલ જતા રસ્તામાં નોંધણવદર નામનું ગામ આવે. નોંધણવદર ગામ આવતા જ છેલભાઈ મોટરમાંથી ઉતરી ગયા. ફોજ ખટારામાંથી ઉતરી ગઈ. છેલભાઈ આગળ અને પાછળ ફોજ ચાલવા લાગી. મોટરના અવાજથી બારવટિયા ચેતી જાય એટલે છેલભાઈ પગપાળા ફોજ લઈ અને રણોલ ગામ પાસે પહોંચ્યા. પહોંચીને છેલભાઈએ હુકમ કર્યો કે ગામને ઘેરો ઘાલો. ફોજ ભરી બંદૂકે ગામ ફરતી ગોઠવાઈ ગઈ. ગામમાંથી ન કોઈ બહાર નીકળી શકે કે ન કોઈ અંદર જઈ શકે, આવો કડક પેરો ગોઠવાઈ ગયો.
છેલભાઈ પોલીસની એક ટુકડી લઈ અને ઉપડા રણોલ ગામની અંદર. સૌના હાથમાં ભરી બંદૂક છે. સૌની નજર ચારે તરફ ફરે છે. ગામમાં એક ઘાંચીનું ઘર. ઘાંચીનું કામ તો ઘાણી હાંકવાનું, તાજું અને ચોખ્ખું તેલ આપવાનું, પણ આ તો આડે રસ્તે ચડી ગયેલો. બારવટિયાઓને આશરો આપે. છેલભાઈને રૂખડ કોળીએ બાતમી આપેલી કે ઘાંચીના ઘરમાં રામલો ગેમલો સંતાણા છે. ઘાંચીના ઘર પાસે છેલભાઈ પૂગ્યા. ફરતો પોલીસનો પહેરો ગોઠવી દીધો. ઘરમાંથી સળી પણ સરકી શકે નહીં એવો કડક બંદોબસ્ત ગોઠવાઈ ગયો. સૌએ ઘાંચીના ઘર સામે બંદૂકો તાકી સાવધ થઈ અને બારવટિયાનો મુકાબલો કરવા સાબદા થઈ ગયા. એટલે છેલભાઈએ પડકાર કર્યો, થઈ જાજો ભાઈડા, ઘાંચીના ઘરમાંથી ગેમલો ગળજો. ભાઈડાવાડીનો કોણ છે? હું છેલ શંકર. સાંભળતા જ ઘાંચી મૂંઝાણો, રઘવાયો થઈ ગયો. છેલભાઈનું નામ સાંભળતા જ એના ઘરણ મરી ગયા. નિસરણી માંડી ઘરની દિવાલ ઉપરથી ઘાંચીએ બહાર જોયું. જોતા જ છેલભાઈના પોલીસની ગોળી છૂટી. ચાલાક ઘાંચીએ માથું નમાવી દીધું એટલે ગોળી માથા ઉપરથી સરકી ગઈ. બારવટિયાઓએ બંદૂકો હાથમાં લીધી. છેલભાઈ સામે જંગે જડવા સૌ તૈયાર થઈ ગયા. પણ ઘાંચી કહે, તમે શરણે થઈ જાઓ, નહીતર છેલભાઈ મારું ઘર સળગાવશે, મારું ધનોત પનોત નીકળી જશે. અંદર આવી વાતો ચાલે છે ત્યાં તો બહારથી છેલભાઈની ત્રાળ પડી, શરણે આવો નહીતર મારી નાખીશ. બારવટિયા મૂંઝાણા. રામલો કહે, છેલભાઈ આપણને છોડશે નહીં, મારીને જ પાછો વળશે. જીવતા રહેવું હોય તો શરણે થઈએ. ત્યાં તો છેલભાઈની બીજી ડણક સંભળાણી.
હવે કેટલી વાર છે કે પછી ઘર સળગાવું? ઘાંચી મૂંઝાણો. રામલા ગેમલાના પગ પકડી કરગરવા લાગ્યો કે ભલા થઈ અને શરણે થઈ જાઓ, નહીતર મારું ઘર બાળી મૂકશે. ગેમલે અંદરથી કહ્યું, શરણે થઈએ પણ એક શરત. છેલભાઈ કહે, કઈ શરત? ગેમલો કહે, અમને મારકૂટ કરવી નહીં. છેલભાઈ બોલ્યા, તમને કોઈ મારશે નહીં, શરણે આવો. છેલભાઈના વચન ઉપર બારવટિયાઓને વિશ્વાસ બેઠો. ઘાંચીના ઘરના બારણા ઉઘડ્યા. બારવટિયાઓને ભરી બંદૂકે બહાર આવતા જોઈ છેલભાઈનો અંગરક્ષક માધુ મરાઠો બોલ્યો, સાહેબ સંભાળજો, ભરી બંદૂકો ડાકુઓના હાથમાં છે. સૌ સાવધ થયા, પણ બારવટિયાઓએ બકરી થઈ અને છેલભાઈના ચરણોમાં બંદૂકો મૂકી દીધી. બારવટિયાઓને દોરડે બાંધી પકડી અને લઈ ગયા. બારવટિયા ગાયકવાડ રાજ્યના પણ ગુનેગાર હતા. અમરેલીની જેલમાં લઈ ગયા. ભાવનગર રાજ્યની પ્રજાએ નિરાતનો દમ તણ્યો. પણ મિત્રો, આ તો બારવટિયા, તોફાન ન કરે તો એને ચેન પડે નહીં. જંગલમાં ફરનારને જેલ ગમે નહીં, પણ થાય શું? રામલા ગેમલા ઉપર અમરેલી જિલ્લાના એક તાલુકામાં કેસ ચાલે. કેસને કારણે રામલા ગેમલાને તાલુકાની જેલમાં લઈ ગયેલા. એક રાતની વાત છે. ઊંચી પડથારવાળી ઓસરી, ઓસરી ઉપર નાની ઓરડી, ઓરડીને સળિયાવાળા બારણા. આવી ઓરડીનો કાચી જેલ તરીકે ઉપયોગ થાય. ઉપર પોલીસનો પહેરો. લાંબી ઓસરી ઉપર એક પોલીસ સામેથી આવે અને બીજો ઓસરીને બીજે છેડેથી આવે. આમ આખી રાત પોલીસ પહેરો ભર્યા કરે અને થોડી થોડી વારે પોલીસ બોલ્યા કરે, આલબેલ. મિત્રો, સાચો શબ્દ તો ઓલવેલ ગણાય, પણ ગાયકવાડી અભણ પોલીસને ઓલવેલ બોલતા આવડે નહીં, એટલે આલબેલના પોકારા પાડ્યા કરે. શિયાળાની રાત, ઠંડી કે મારું કામ, હાડકા ખખડાવી નાખે એવી ઠંડી. બે પોલીસો પહેરો ભરવાને બદલે ધાબળા ઓઢી અને બેસી રહ્યા છે. આ તકનો લાભ લઈ અને રામલો કહે, તરસ લાગી છે, પાણી ભરવા બહાર કાઢો. પોલીસ કહે, અત્યારે નહીં. ગેમલો કહે, બંને ગાગર ખાલી છે, હમણાં ભરી લઈએ. પોલીસે કોટડીનું તાળું ખોલ્યું, બંનેને બહાર કાઢ્યા. બંનેના હાથમાં પાણીની ત્રાંબાની ધાતુની ગાગર. ગાગર લઈ અને ડાયા ડમરા થઈ પાણી ભરવા લાગ્યા. પાણી ભરી બંને બારવટિયા પાછા વળ્યા. માથે ભરેલી ગાગરો એ જોઈ અને બંને પોલીસ પાછા બેસી અને વાતો કરવા લાગ્યા. એ તકનો લાભ લઈ અને બંને પોલીસના માથા ઉપર પાણી ભરેલી ગાગર મારી અને ભાગી નીકળ્યા. એક તો કળકળતી ઠંડી, ઉપરથી ગાગરનો માર, પાછું ઠંડુ પાણી. બિચારા પોલીસ તો બેભાન થઈ ગયા. 2-4 કલાકે ભાનમાં આવ્યા ત્યારે ખબર પડી કે બારવટિયા ભાગી છૂટ્યા છે. પાછળ ગાયકવાડી ફોજ છૂટી છે, પણ બારવટિયા તો ભાગીને પાછા ગામડા લૂંટવા લાગ્યા. ભાવનગર રાજ્યના પોલીસ વડા છેલશંકર દવેને ખબર અપાયા કે ગેમલો ભાગી નીકળ્યો છે. છેલભાઈ કહે, હવે એને ઠાર મારવો પડશે, એ વગર પ્રજાનો દુઃખ ભાંગશે નહીં. છેલભાઈએ ભાવનગર રાજ્યના ઢસા ગામમાં પડાવ નાખ્યો. કોઈને ખબર પડે નહીં એવી રીતે ઢસામાં મુકામ કર્યો. ખાનગી ડ્રેસમાં એટલે કે સાદા પહેરવેશમાં પોતાના ચાલાક બાતમીદારોને છોડી મૂક્યા. બાતમીદારો બારવટિયાઓનું પગેરું શોધવા માંડ્યા. ક્યાં છુપાણા છે તેની તપાસ કરવા માંડ્યા.
આ વખતે બારવટિયા ખૂબ સાવધ હતા, ખૂબ જ સાવચેત હતા. છેલભાઈ અને બારવટિયાઓ વચ્ચે જાણે સંતા કુકડીની રમત રમાવા માંડી. બારવટિયા બાતમીદારોને પણ ગંધ ન મળે એવી રીતે છુપાવા લાગ્યા. પણ બિચારા બારવટિયાઓને ક્યાં ખબર હતી કે આ તો ચાલાક પોલીસ અમલદાર છેલભાઈના બાતમીદારો હતા. પાતાળમાંથી પણ શોધી કાઢે એવા. એક દિવસ અને બે દિવસ એમ કરતા કરતા આ વાતને 2 મહિના થઈ ગયા, પણ બારવટિયાનું પગેરું મળતું નથી. બારવટિયાઓ ગામ ભાંગી અને અલપ થઈ જાય છે, સગડ મળતા નથી. પણ આ તો છેલભાઈ પાછા પગલા ભરે તો છેલભાઈ સેના. એણે તો બરાબર બાતમીદારોનો વ્યૂહ ગોઠવો. એક દિવસની વાત છે, સવારનો પોર છે, પનિહારીઓ પાણી ભરે છે, ખેડૂતો બળદગાડા જોડી વાડી ખેતરો તરફ જઈ રહ્યા છે, ગાયો ધણમાં ભળી રહી છે, ગમ્મર વલોણાના અવાજો ઉઠી રહ્યા છે. છેલભાઈ પૂજામાં બેઠા છે, પૂજાપાઠ કરે છે. ત્યાં બાતમીદારે બાતમી આપી કે ગેમલો એક શેરડીના વાડમાં સંતાણો છે. સાંભળતા જ છેલભાઈ ઉઠ્યા. એને મન તો રૈયતને રંજાડનાર ડાકુને ખતમ કરવો એ જ ધર્મ હતો, એ જ ફરજ હતી, એ જ વફાદારી હતી, એ જ સાચી નોકરી હતી. છેલભાઈ ફોજ લઈ અને ઉપડા. ઢસા પાસે રસનાર નામના નાનકડા એક ગામની એક વાડીએ. વાડીમાં શેરડીનો વાડ, દેશી અને પરદેશી જાતની શેરડીનું વાવેતર, લીલોછમ વાડ પવનમાં હિલોળા લે છે. આસપાસની વાડીઓમાં ખેડૂતો કામ કરે છે, પણ કોઈને ખબર નથી કે આ શેરડીના વાડમાં બારવટિયા સંતાણા છે.
પોલીસની ફોજ જોઈ અને સૌ ચૂપ થઈ ગયા. છેલભાઈ વાડ પાસે ફોજ લઈ અને પહોંચ્યા. પહોંચીને એણે માધુ મરાઠા સામે નજર કરી અને ઈશારો કર્યો. માધુ મરાઠે ફોજને ઈશારો કર્યો. ફોજ વાડ ફરતી ગોઠવાઈ ગઈ. કોઈ કશું બોલતું નથી, બધું ઈશારે કામ ચાલે છે. પણ બારવટિયાઓને ખબર પડી ગઈ કે વાડની ફરતે ફોજ ગોઠવાઈ ગઈ છે, એટલે એણે પણ ચાલાકી વાપરી અને તે પણ ચૂપ રહ્યા. ઘટાટોપ વાડ, શરીર સંકોરી અને માન માન ચાલી શકાય એટલી જગ્યા. માણસની ઊંચાઈ કરતા પણ ઊંચી શેરડીના ઉગેલા સાંઠા. 1 કલાક, 2 કલાક, 3 કલાક કોઈ સળવળ્યું નહીં. એટલે છેલભાઈએ હુકમ કર્યો, ચલાવો ગોળીઓ. ધાણી ફૂટે એમ બંદૂકોમાંથી ગોળીઓ છૂટવા લાગી. પંખીઓ ફફડી ઉઠ્યા. સીમમાં કામ કરતા માણસો વાડીઓમાં છુપાઈ ગયા. બારવટિયાઓની પણ સામી ગોળીઓ છૂટવા લાગી. ઘોર ધીંગાણું જામ્યું. છેલભાઈએ બરાબરનો સાણસા વ્યૂહ ગોઠવો. આ વખતે એ કાળજાળ હતા, ક્રોધથી ભભૂકતા હતા. ગેમલાને આ ઠાર મારવા એ મક્કમ હતા. બંદૂક નોંધી અને તે પણ ઊભા હતા. પોલીસના ગોળીબારથી બારવટિયા વાડમાં ભાગમભાગ કરતા હતા. શેરડીના સાઠા સાથે અથડાતા અવાજ ઉઠતા છેલભાઈએ અવાજ ઉપર ગોળી છોડી. શબ્દ વેધી છેલભાઈની ગોળીએ ગેમલો વિંધાણો. ઓય બાપરે બોલતો બારવટિયો પડ્યો. વાડમાંથી એની લાશને ગાડામાં નાખી અને છેલભાઈ બાબરા થાણે પહોંચ્યા. ગાયકવાડના ગુનેગારની લાશને ગાયકવાડની પોલીસને હવાલે કરી અને ભાવનગર ચાલ્યા ગયા. પ્રજાને પીડનાર બારવટિયાના મોતથી પ્રજા દુઃખમાંથી છૂટી. મિત્રો, આ વાર્તા છેલભાઈ શૌર્ય કથામાળા ભાગ 2 માંથી લીધેલી છે. લેખક દોલત ભટ્ટ.